લાલિયા, કાળિયા, જાઓ ઓલા પોસ્ટરો ઉખેડી નાખો.
ચાલો, હા હમણાં ફાડી નાખીએ.
કેટલા પોસ્ટર ફાડીશું પ્રતાપસિંહ? એના કરતા તો એને જ આખો ઉખાડીને ફેંકી દઈએ તો જ સાબિત થશે કે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે, તો પછી આ વિક્રમની શું ઓકાત?
આજે મારા વિક્રમનો ડાયરો છે, એના પોસ્ટર લાગી ગયા.
હા રાધા, આજે મારો પહેલો ડાયરો છે અને જો તું સામે નહીં બેઠી હોય ને તો હું ડાયરામાં ગાવાનું શરૂ નહીં કરું.
વિશ્વાસ રાખજે વિક્રમ, આખી દુનિયાની પરવા કર્યા વગર હું ડાયરામાં આવીશ અને તારી સામે બેસીશ.
રૂપા, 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 ઉભે રે રૂપા, રૂપા, ઉભે રે રૂપા, અરે રૂપા, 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 અરે ઊભી તો રે રૂપા, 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 રૂપા,
દૂર જા મારાથી, મારાથી દૂર જા.
રૂપા, રૂપા, તું આ શું કહી રહી છે?
તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે.